પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર, તેમની દયા, કૃપા, દયા, ભલાઈ, પ્રેમ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આ દિવસને આશીર્વાદિત કીધો. આ દિવસને માટે જોઈતા ખોરાક, હવા, પાણી પૂરા પાડ્યા, પહેરવાના વસ્ત્રો મળ્યા. આ તમામ બાબતોને માટે પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આ સમય, આ ઘડી, આ તક આપણને જે મળી છે તે પિતા બાપના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલ આપણને આપણી માતૃભાષામાં મળ્યું છે, તેમાંથી આપણે વાંચવાના છીએ. ત્યારે પિતા બાપ આ વચનો વાંચવાને માટે આપણી સહાયતા મદદ કરે અને શ્રોતાજનોની સાંભળવાને માટે સહાયતા મદદ કરે. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનો જઈશું. પ્રાર્થના કરીએ. પિતા પરમેશ્વર, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમારી હજુરમાં આવ્યા છીએ ત્યારે પિતા બાપ, તમે અમારી વાણી સાંભળો. અત્યારે અમે તમારા જે પવિત્ર વચનો વાંચવાને માટે જઈ રહ્યા છીએ એ વચન બીજો શમુએલ અને તેનો તેરમો અધ્યાય છે. ત્યારે પિતા બાપ, એ વચનોને આશીર્વાદિત કરો. એ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. એ વચનો સમજવાને માટે પણ સહાયતા મદદ કરો બાપ. શ્રોતાજનોને પણ પિતા બાપ આ વચનોથી આશીર્વાદિત કરો. મારા હાથોમાં મુકાતા અમારી વિનંતી સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો તેરમો અધ્યાય. ત્યાર પછી આમ બન્યું, દાઉદના દીકરા આબ્શાલોમને તામાર નામે એક સુંદર બહેન હતી અને દાઉદના દીકરા આમનોનને તેનો મોહ લાગ્યો હતો. આમ્નોન પોતાની બહેન તામાર માટે એટલો બધો મોહાન થઈ ગયો કે તે માંદો પડ્યો, કેમ કે તે કુંવારી હતી અને તેને કંઈ પણ કરવું તે આમ્નોનને મુશ્કેલ લાગ્યું. પણ દાઉદના ભાઈ શિમ્યાનો યોનાદાબ નામે દીકરો આમ્નોનનો મિત્ર હતો અને આ યોનાદાબ ઘણો પાક્કો માણસ હતો. તેણે આમ્નોનને કહ્યું, હે રાજપુત્ર, તું રોજ રોજ કેમ સુકાતો જાય છે?
શું મને તું નહીં કહે? આમ્નોને તેને કહ્યું, મારા ભાઈ આબ્શાલોમની બહેન તામારનો મને મોહ લાગ્યો છે. યોનાદાબે તેને કહ્યું, તારા પલંગ પર સૂઈ જઈને માંદો હોવાનો ઢોંગ કર અને તારા પિતા તને જોવા આવે ત્યારે તેમને કહેજે, મારી બહેન તામાર મારી પાસે આવીને મને ખાવાને અન્ન આપે ને મારા જોતાં રસોઈ બનાવે કે હું તે જોઈને તે તેના હાથે ખાઉં એવી ગોઠવણ કૃપા કરીને કરો. એટલે આમ્નોન સૂઈ ગયો ને માંદો હોવાનો ઢોંગ કર્યો. રાજા તેને જોવા આવ્યો ત્યારે આમ્નોને તેને કહ્યું, કૃપા કરીને મારી બહેન તામારને મારી પાસે મોકલો કે મારા જોતાં તે મારે માટે બે એક પોળીઓ બનાવે ને હું તેના હાથે ખાઉં. આથી દાઉદે તામારને ઘેર માણસ મોકલીને કહાવ્યું, હમણાં તારા ભાઈ આમ્નોનને ઘેર જઈને તેને માટે રસોઈ બનાવ. તેથી તામાર પોતાના ભાઈ આમ્નોનને ઘેર ગઈ તો તે સૂતેલો હતો. તેણે આટો લઈને મસળ્યો ને તેના જોતાં પોળીઓ બનાવીને તે પોળીઓ શેકી. પછી તેણે તવો લઈને તેની આગળ તે ઠાલવી, પણ તેણે ખાવાની ના પાડી. આમ્નોને કહ્યું, સર્વ માણસોને મારી પાસેથી બહાર મોકલી દે. એટલે સર્વ માણસો તેની પાસેથી બહાર ગયા. આમ્નોને તામારને કહ્યું, ખાવાનું શયનગૃહમાં લાવ કે હું તારા હાથે ખાઉં. પોતે જે પોળીઓ બનાવી હતી તે લઈને તામાર પોતાના ભાઈ આમ્નોન પાસે શયનગૃહમાં લાવી અને તે તે ખાવાને તેની પાસે લાવી ત્યારે તેણે તેને પકડીને કહ્યું, આવ મારી બહેન, મારી સાથે સૂઈ જા. તેણે તેને ઉત્તર આપ્યો, નહીં મારા ભાઈ, મારા પર બળાત્કાર કરશો નહીં, કેમ કે ઇઝરાયેલમાં એવું કંઈ થવું ન જોઈએ. એવી મૂર્ખાઈ તમે ન કરો અને હું મારી ફજેતી લઈને ક્યાં જાઉં? વળી તમે તો ઇઝરાયેલમાં એક મૂર્ખ જેવા બનશો. તો હવે મહેરબાની કરીને તમે રાજાને કહો, કેમ કે તે મને તમારાથી પાછી રાખશે નહીં.
પણ તેણે તેનું કહેવું માન્યું નહીં, પણ તે તેના કરતાં બળવાન હોવાથી તેના પર બળાત્કાર કરીને તેની સાથે સૂઈ ગયો. ત્યાર પછી આમ્નોનને તેના પર અતિશય ધિક્કાર આવ્યો, કારણ કે જે પ્રેમથી તે તેને ચાહતો હતો તે કરતાં જે ધિક્કાર તેને તેના પર આવ્યો તે અધિક હતો. આમ્નોને તેને કહ્યું, ઉઠ, જતી રહે. ત્યારે તામારે તેને કહ્યું, એમ નહીં, કેમ કે જે કુકર્મ તમે મારી સાથે કર્યું છે તે કરતાં મને કાઢી મૂકવી એ વધારે ભૂંડું છે. પણ તેણે તેનું કહેવું સાંભળ્યું નહીં. પછી તેણે પોતાની સારવાર કરનાર જુવાનને બોલાવીને કહ્યું, આ સ્ત્રીને હમણાં જ મારી પાસેથી બહાર કાઢી મૂકીને તેની પાછળ બારણું બંધ કર. અને તેણે નવરંગી વસ્ત્રો પહેરેલા હતા, કેમ કે રાજાની કુંવારી દીકરીઓ એવા જામા પહેરતી હતી. પછી તેના ચાકરે તેને બહાર કાઢી મૂકીને તેની પાછળ બારણું બંધ કર્યું. અને તામારે પોતાના માથા પર રાખ નાખી ને પોતે પહેરેલું નવરંગી વસ્ત્ર ફાડ્યું અને પોતાના હાથ માથા પર મૂકીને મોટેથી રડતી રડતી તે ચાલી ગઈ. તેના ભાઈ આબ્શાલોમે તેને પૂછ્યું, શું તારો ભાઈ આમ્નોન તારી પાસે આવ્યો હતો? પણ હવે મારી બહેન, છાની રહે, તે તારો ભાઈ છે એ વાત મનમાં ન લાવીશ. અને તામાર પોતાના ભાઈ આબ્શાલોમને ઘેર લાચાર સ્થિતિમાં રહી. પણ દાઉદ રાજાએ એ સર્વ વાતો સાંભળી ત્યારે તેને ઘણો ક્રોધ ચડ્યો. આબ્શાલોમે આમ્નોનને સારું કે નરસું કંઈ કહ્યું નહીં, કેમ કે આબ્શાલોમને આમ્નોન પર ક્રોધ ચડ્યો હતો, કારણ કે તેણે તેની બહેન તામાર પર બળાત્કાર કર્યો હતો. પૂરા બે વર્ષ પછી એમ થયું કે એફ્રાઈમ પાસેના બાલ હાસોરમાં આબ્શાલોમે ઘેટાં કાતરનારાઓને બોલાવેલા હતા. ત્યારે આબ્શાલોમે રાજાના સર્વ પુત્રોને નોતર્યા. અને આબ્શાલોમે રાજા પાસે જઈને કહ્યું, રાજાજી, હું હમણાં મારા ઘેટાં કતરાવી રહ્યો છું, તો તમે તમારા સર્વ અમલદારો સાથે આવો એવી મારી વિનંતી છે. રાજાએ આબ્શાલોમને કહ્યું, એમ નહીં મારા દીકરા, અમે સર્વ તો નહીં આવીએ, રખેને અમે તને ભારરૂપ થઈએ.
અને તેણે રાજાને આગ્રહ કર્યો, પરંતુ તે ગયો નહીં. પણ રાજાએ તેને આશીર્વાદ આપ્યો. પછી આબ્શાલોમે કહ્યું, જો એમ નહીં તો કૃપા કરીને મારા ભાઈ આમ્નોનને અમારી સાથે આવવા દો. રાજાએ તેને કહ્યું, તે તારી સાથે શા માટે આવે? પણ આબ્શાલોમે આગ્રહ કર્યો, માટે તેણે આમ્નોનને તથા રાજાના સર્વ પુત્રોને તેની સાથે જવા દીધા. આબ્શાલોમે પોતાના ચાકરોને આજ્ઞા કરી કે આમ્નોનનું મન દ્રાક્ષારસથી મગ્ન થઈ જાય તે ધ્યાનમાં રાખજો, અને હું તમને કહું, આમ્નોનને મારો ત્યારે તેને મારી નાખજો, બીશો નહીં. શું મેં તમને આજ્ઞા આપી નથી? હિંમતવાન અને શૂરવીર થજો. અને આબ્શાલોમે આજ્ઞા આપી હતી તેમ તેના ચાકરોએ આમ્નોનને કર્યું. ત્યારે રાજાના બધા પુત્રો ઉઠ્યા અને દરેક જણ પોતપોતાના ખચ્ચર પર બેસીને નાસી ગયા. તેઓ માર્ગમાં હતા એટલામાં એમ થયું કે દાઉદને એવા સમાચાર મળ્યા, આબ્શાલોમે રાજાના બધા પુત્રોને મારી નાખ્યા છે ને તેઓમાંથી એક પણ બચ્યો નથી. ત્યારે રાજાએ ઉઠીને પોતાના વસ્ત્રો ફાડ્યા ને તે જમીન પર આળોટ્યો અને સર્વ ચાકરો ફાટેલા વસ્ત્ર પહેરીને તેની પાસે ઊભા રહ્યા. દાઉદના ભાઈ શિમયાના પુત્ર યોનાદાબે રાજાને કહ્યું, મારા મુરબ્બીએ એવું ન ધારવું કે તેઓએ સર્વ જુવાનોને એટલે રાજાના પુત્રોને મારી નાખ્યા છે. માત્ર આમ્નોન મરણ પામ્યો છે. જે દિવસે તેણે આબ્શાલોમની બહેન પર બળાત્કાર કર્યો ત્યારથી તેણે કરેલા નિશ્ચય પ્રમાણે આ થયું છે. માટે હવે રાજાના સર્વ પુત્રો મરણ પામ્યા છે એમ ધારીને મારા મુરબ્બી રાજાએ પોતાના મનમાં દુઃખી થવું નહીં, કેમ કે માત્ર આમ્નોન મરણ પામ્યો છે. પણ આબ્શાલોમ નાઠો અને જે જુવાન ચોકી કરતો હતો તેણે પોતાની આંખો ઊંચી કરીને જોયું તો જુઓ, તેની પાછળના પર્વતની બાજુને માર્ગે ઘણા લોક આવતા હતા.
યોનાદાબે રાજાને કહ્યું, જો, રાજાના પુત્રો આવી પહોંચ્યા છે, જેમ તારા દાસે કહ્યું તેમ જ છે. તે બોલી રહ્યો કે તરત એમ થયું કે જુઓ, રાજાના પુત્રો આવી પહોંચ્યા ને પોક મૂકીને રડ્યા, અને રાજા તથા તેની સાથે તેના સર્વ ચાકરો પણ બહુ રડ્યા. પણ આબ્શાલોમ નાસીને ગશૂરના રાજાની એટલે આમીહૂદના દીકરા તાલમાઈની પાસે જતો રહ્યો. અને દાઉદ પોતાના પુત્રને માટે દરરોજ શોક કરતો. એમ આબ્શાલોમ નાસીને ગશૂર જતો રહ્યો અને ત્યાં ત્રણ વર્ષ રહ્યો. દાઉદ રાજાનો જીવ આબ્શાલોમને મળવા જવા માટે તલપતો હતો, કેમ કે આમ્નોનના મરણ વિશે તો તેને દિલાસો મળ્યો હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે ગૌરવવાન રાજા પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, તમારી છત્ર છાયામાં રાખો છો અને તમે અમને આજે સુંદર દિવસ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જે સુંદર વચનો તમે આપ્યા છે અને અમે આજે વાંચ્યા ત્યારે પ્રભુ પિતા, આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. આ વચનો જે શ્રોતાજનો સાંભળે પ્રભુ, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, આશીર્વાદિત કરજો પ્રભુ, અને કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં લોકો બીમાર છે પ્રભુ, ત્યાં સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે લોકો અંધકારમાં ચાલી રહ્યા છે પ્રભુ, ત્યારે તમારો પ્રકાશ તેઓની પર પાડો અને તેઓ અજવાળાના બાળકો બને એવું તમે થવા દેજો. હજુ સુધી જ્યાં કે તમારું નામ નથી લેવાતું, જ્યાં તમને ઓળખતા નથી, એ જગ્યાએ તમને ઓળખે, એ જગ્યાએ તમને લોકો પ્રભુ તમારું નામ લે બાપ અને તમારા વચનો પહોંચે એવું તમે વિશેષ થવા દેજો અને એ લોકો પ્રભુ જાગૃત બને, તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો પ્રભુ ઘણી બધી અત્યારે એવી પરિસ્થિતિ છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે સર્વને યાદ કરે છે બાપ કે તમે દરેકનો બચાવ કરો. કોઈ પણ બાળક નષ્ટમાં ન જાય પ્રભુ, પણ દરેક તમારા વાડામાં આવે અને અનંત જીવન પ્રાપ્ત કરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકો સતાઈ રહેલા છે પ્રભુ, એમને સતાવે છે ત્યારે અમે એ લોકો માટે માંગીએ છીએ પ્રભુ કે તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય આપો પ્રભુ. તમારી પાંખો તમે ત્યાં પ્રસારો પ્રભુ અને તમે તમારી પાંખો તળે રાખો અને તમારા દૂતોની ફોજ તૈયાર કરો પ્રભુ, તમારે હથેળીમાં રાખો બાપ અને સાચવો, સંભાળો પ્રભુ, અને તમારામાં વધુ ને વધુ પ્રભુ હિંમતવાન અને બળવાન બને એવું તમે થવા દેજો.
હા પ્રભુ પિતા, જેઓ સતાવે છે એમના માટે પણ માગીએ છીએ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો બાપ, અને એ લોકો તમારા બાળકો બને. પસ્તાવાવાળું હૃદય આપો પ્રભુ, અને એ લોકો પસ્તાવો કરે પ્રભુ, તમારી આગળ પાપોની માફી માગે અને એ લોકો તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. કારણ કે પ્રાર્થના પ્રભુ પિતા એટલી શક્તિશાળી પ્રાર્થના છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય તો પ્રાર્થના પરિસ્થિતિને બદલી નાખે છે. ત્યારે બાપ અમે અને બીજા ઘણા બધા લોકો પ્રાર્થના કરતા હશે પ્રભુ, ત્યારે પરિસ્થિતિ તમે પલટો પ્રભુ, અને એ લોકો તમારા બાળકો બને એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે જે મિશન મંડળો ભાંગી તૂટી ગઈ છે એ મિશન મંડળોને તમે જાગૃત કરો. ઘણી બધી મિશન મંડળોમાં ઝઘડા કંકાસ ચાલુ છે, ત્યારે પ્રભુ પિતા આ મિશન મંડળોમાં પણ બાપ તમારો પ્રેમ તમે વર્ષાવો પ્રભુ, અને એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, કે એ લોકો શાંતિથી પ્રેમથી હળી મળીને રહે પ્રભુ, અને તમારું કાર્ય કરે એવું તમે થવા દેજો. અમે શું માગીએ બાપ? કાંઈક અમે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જરૂરિયાત પૂરી પાડો છો, સઘળું આપો છો, એ શરણ માટે અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકોને પ્રભુ પિતા ઘણી બધી જરૂરિયાત છે, ઘર નથી, પૈસા નથી પ્રભુ, પાણી, ખોરાક, વસ્ત્ર, ત્યારે સઘળું જરૂરિયાત પ્રભુ તમે તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ તમે તે લોકોને પૂરી પાડો એવી તમારી પાસે ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. અમારા અમેરિકા દેશને અને અમારા પ્રેસિડેન્ટને પણ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન, આમીન.